જય ગિરનાગી હમણાં થોડા દિવસથી જે જુનાગઢ ખૂબ જ નિંદનીય છે સંપત્તિ માટે આશ્રમો માટેના જે આ વિવાદ છે એ વિવાદના સુખદ સમાધાન થવું જોઈએ અને સુખદ એના અંત આવે એવું અમે બધા પ્રયાસ કરી રહ્યા છીએ થોડા દિવસ પહેલા જયારે જુનાગઢ ની અંદર તનસુખગીરી બાપુના શરીર શાંત થયું ત્યારે બાપુના શરીર શાંત થયા પછી જે આશ્રમના મહંત માટેના જે બધા સંતો એ કઈક ના કઈક કઈક ના કઈક વિવાદ માં આવી ગયા છે

પણ સાધુ પોતે યદી સંપત્તિ માટે આમ ઝઘડશે અને વાદશે તો પછી આ સનાતન ધર્મ કઈ બાજુ જશે એટલે હું મહંત શ્રી સુખરામદાસ બાપુ બધા સંતોને ચરણોમાં પ્રાર્થના કરીશ કે આપ આ જે વિવાદ છે એ વિવાદના એક અંત રહી આવો જે સનાતન ધર્મના જ્યોત જગાવીને મહેશ મહેશગીરી બાપુએ એક ઝુંબેશ ઉભા છે તો બધા સંતોને નિવેદન છે કે મહેશ ગીરી બાપુને સમર્થન કરો બાપુને સપોર્ટ કરવો તાકીમ ના ધ્વજા ફરકાવીને અને જુનાગઢ ગિરનાર નામ રોશન થાય તો બધા સંતોને વિનંતી છે કે એને એક સુખદ અંત આવો અને આ વાદ વિવાદમાંથી બધા દૂર થાવો કારણ કે વાદ વિવાદમાં અમારું જૂનાગઢ બદનામ થઈ ગયું છે દત્ત ભગવાનની નગરી છે જૂનાગઢ દત્ત ભગવાન જ્યાં બેષના છે ગિરનારમાં એ એને નીચે જ અમારા માતાજીના બેષના છે તો એ માતાજીના જે મહંત હતા તનશુખિરી બાપુ એકદમ નાના બાળક જેવા સ્વભાવ હું ઘણી વખત બાપુને પાસે બેસીને અને ઘણી વખત બાતો કહેવા છું બાપુના એકદમ નિખાર્ય સ્વભાવો કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ વિનાના બાપુ એ જીવન જીવી ગયા છે વિચાર કરો બાપુ કોઈ સાધુ પણ બનાવ્યા નથી કારણ કે ખબર જ હતી કે બે ત્રણ શિષ્ય બનાવીશ તો આ સંપત્તિ માટે બાંધવાનું થશે એટલે બાપુ કોઈ શિષ્ય પણ બનાવ્યા નથી એટલે બધા ને